હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો બધા મજામાં જ રહો. તો બધાને જય માતાજી, જય શિયાળા. અને સવાર સવારમાં એક આપણે નાહી ધોઈને થઈ ગયા છે ફ્રેશ ને બ્લોગને કરી દીધો શરૂ. અને પદુભાઈ જવા અમારે સવાર સવારમાં એક જમરૂખ ચોલા સીતાફળ ખાવા માંડ્યા કા. અને આ જો આ એ સીતાફળ ખાતો ખાતો આવ્યો ઓલા ખાટલાલો. અત્યાર સુધી દીવગાના બે ભાઈ ફોનમાં જોતા, અત્યાર સુધી ફોનમાં જોયું હે. અને જઈલા કાકા તો જમતા જમતા તેને ફોનમાં જોવું જ પડે. અને આજે આપણે કાલ જે અધૂરું પાણી જોયું ને તો એ વાળવા જવાના ને પછી જવાના કપાઈનો. તો હાલો ગાય પાણીને એવું વાળી આવીએ અને પછી કપાઈનો આવી જઈએ. ફાઇનલ દોસ્તો, આપણે પહોંચી ગયા છીએ આ વાડીએ પાણી વાળવા. અને પાણી જો ચાલુ કરી દીધા, ત્રણ ચાર કેરા પાઈ દીધા. હવે બે કેરા હે ખાલી, તો બે કેરા પાઈને પાછું વી જવાનું કેરે, પછી જવાનું થાય કપાઈનું, આને કે કોટન ભેગું કરવા. હાલો ગાય કપાઈને વ્યા દે કપાઈને. એટલે દોસ્તો, આપણે ઓલી વાડી ઓલા પાણી વાળી વીએ છે ઘેરે. ને આ વાડીએ પાણી ચાલુ છે, તો આ વાડીએ રોપ પીવાનું ચાલુ છે. ને એ છે બીજા છે અમારા શ્રીભા. ને અત્યારે હું જાઉં છું કપા વીણવા, કારણ કે આનંદભાઈને કપા ઉધરો વીણવાનો હોય તો જાય છે વીણવા. હું તમને બધાને દેખાડું કેવો કપા છે. ફાઇનલી દોસ્તો, આપણે પહોંચી ગયા છીએ કપા વીણવા. અને અત્યારે કે સાનો ટાઈમ થઈ ગયો હતો, ધમુ ધર્મિતા સા બનાવી ના તો બધા સા પીવે. ના તો નાનો અમથો છોકરો કપા વીણાવે, તો એવડા અમથા છોકરા જુઓ કવડો છોકરો, નાનો અમથો છે, હજી દસ વર્ષનો છોકરો એ બિચારા કપા વીણાવે કાળા તડકાનો.
આમ જો, એ હમું તો જો એકવાર જો. રમવા ના જતા ને કપા વીણવા બોલો.
અત્યારે એને રમવાના જ દિવસ હોય એમ, એટલે બિચારા ભાઈ કામ કરાવે. ને અમારા રિયાભાઈ આવી જાય અને એને કાપો તો ઓટ લીધો નવો. તો હું બધે કપા દેખાડું તમે જો કપા કેવો છે.
ઘણી મિલેટ કરી લઈ.
આવો છે કપા ને બસો પચાસ રૂપિયા ભાવ છે. એમ બધા વીણી છે, બસો પચાસ રૂપિયાનો ભાવ છે આ કપા બધે. અને પચીસ વીઘાનો કપા છે, તો કપા વીણીએ છીએ. હાલો હવે આપણે વીણવા મળી કપા. એટલે દોસ્તો, અત્યારે કે બપોર થઈ, હાલો પાનો ટાઈમ થઈ ગયો બપોર પછી ને અત્યારે ધમુ સાબ ને એ છે. અને કાપો ભરેલો હતો ને તો સાહન સાહે કાઢી નાખ્યો છે. અને અત્યારે હું આવ્યો છું હેઠે ચા પાણી પીવા, તો ચા પાણી પીને પાછા વીએ જાઉં કપા વીણવા. અત્યારે હમણાં બધા વીએ છે બહાર. આમ બધા આયલા આવે, એક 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 કરતા હોય તો અમારા બધા વશમાં હે ને એમ બધા આયલા આવે ચા પીવા, પાણી પીવાની.
હાલો સા પાણી પી લઈએ. ફાઇનલી દોસ્તો, અત્યારે છે કે દી આથમી ગયો અને અમે એમની ભેગા ઘરે ને સવારે અગિયાર વાગે આવ્યા ચાર જણા ને અત્યાર સુધી વીણો કપા, એટલે કે મતલબ કે દી આથમી ગયો ત્યાં સુધી. ને અત્યારે ભેગો ઘેરે ને સો ગાંઠી કપા શો હે ને અઢીસો રૂપિયાનો મણ, જેટલો થાય એટલો ખરો. તો હાલો ભાજી ઘેરે.